જય માતાજી, જય મેલડીમાં ભાઈ. તો Itz_yogirajમાં તમારું સ્વાગત છે ભાઈ. આજે મેં પાછો એક વ્લોગ બનાવ્યો છે. સેનફ્લાયનું કામ ચાલુ છે. તો અત્યારે સેનફ્લાય પહેલાંનું તો મેં તમને આગળના બ્લોકમાં બતાવ્યું છે, અત્યારે સેનફ્લાય પછીનું તમને બતાવું. તો જોઈએ, પહેલાં હું બધી સેનફ્લાય કરી નાખું સૌ.
Dollar bills, dollar bills, watch it falling for me. I love the way that feels. Dollar bills, dollar bills, keep on falling for me. I love the way it feels. I came here to drop some money, dropping all my money, drop some money. All this stuff so yummy, yeah. Dollar bills, dollar bills, watch it falling for me. I love the way that feels. Dollar bills, dollar bills, keep on falling for me. I love the way it feels. I came here to drop some money, dropping all my money, drop some money. All this stuff so yummy, yeah. Dollar bills.
હાલો, તો હવે આ છેલ્લી ચેન રહી છે, તો આને ચેન પૂરી કરીને પણ હું તમને બતાવું છું મારા ફ્રેન્ડ્સને. છેલ્લી ચેન છે. હાલો, ચેન પ્લે પૂરી. હવે મારા ફ્રેન્ડ પાસે જઈ. આ છે અમારા ચોલી કારીગર. કા ભાઈ, ક્યાં હાલ હે? ચોલી કારીગરે બે હારવાર લોટ લાવ્યા હતા, એને પૂરો કરી નાખ્યો અને હજી હું અડધે પહોંચ્યો છું. તમે વિચાર કરો, જુઓ તમે કેટલી સ્પીડ છે એની. આવું છે. અને હવે આપણે જઈશું અજયભાઈ પાસે. અજયભાઈનું કામ જોઈએ. જુઓ, ફ્રી ફાયર લવર છે અજયભાઈ. અજયભાઈ પણ પાછળના પોકેટ બનાવે છે. જુઓ ભાઈ, અજયભાઈનું કામ મારી જેવું છે. હું પણ કેમ સ્લોમાં કામ કરું એની કોડે અજયભાઈ પણ હળવું હળવું કામ કરે છે. જો આ રીતના અજયભાઈનું કામ છે. હવે જઈએ આપણે જેક્સ પ્રો ફાસ્ટરમેન ભગીરથભાઈ. તમે જુઓ, માવાનો કેપ ચડાવીને કામ ચાલુ કરે. એ કોઈને આંબા ન દે. 2000, 2500 ને 3000નું કામ કરે છે રેડીમેડનું. અને અમારા મિતભાઈ પાસે જઈએ હવે. મિતભાઈ બનાવે છે સર્જરી ભાઈ. જુઓ, ત્રણ ત્રણ ભાગ સર્જરીના હો. જોઈ લો, પહેલાં અહીંથી આમ વળા કે અહીંથી આમ વળા. મિતભાઈ બનાવે છે સર્જરી. આ અમારું આખું કારખાનું છે. આ અમારા ભાઈ રાહુલભાઈ. જુઓ તમે, આ આખું કારખાનું છે અમારા. કેટલા મશીન ચાલે છે જુઓ. ખૂટે એમ જ નથી ભાઈ, કારખાના મશીન જ છે. તમારે લોકોને કામ કરવું હોય તો આવો. ને હવે આપણે હકેલવા માંડ્યા છે. તો હું બધા પહેલાં હકેલી નાખું.
Dollar bills, dollar Bills, watch it falling for me. I love the way that feels. Dollar bills, dollar bills, keep on falling for me. I love the way it feels. I came here to drop some money, dropping all my money, drop some money. All this stuff so yummy, yeah. Dollar bills, dollar bills, watch it falling for me. I love the way that feels. Dollar bills, dollar bills, keep on falling for
તો હવે હું ખિસ્સા કાપી નાખું અને ભૂખ પણ લાગી છે, તો નાસ્તો કરવા પણ જવું પડશે, એમાં નહીં હાલે, કેમ કે 4 વાગી ગયા છે. તો થોડો ઘણો ખીચા કાપીને નાસ્તો કરી આવી છે. ઈડલી વડા ખાવાનું મન થાય છે આજ, તો ઈડલી વડા ખાવા જઈશું પહેલાં તો. હાલો તો નાસ્તો કરીએ. ચાલો ફ્રેન્ડ્સ, નાસ્તો કરો. ઈડલી વડા છે નાસ્તામાં. નાસ્તો કર્યા બાદ હવે અમે બેસી જાય છે કામે. તો અત્યારે આપણે ખિસ્સાની ઉપરની કોર વાળવાની છે, તો એ બધી વાળી દઈએ પહેલાં. અને ચેનલમાં નવા હોવ તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, પ્લીઝ. તમારા સપોર્ટથી અમારે ઘણું બધું સપોર્ટ મળશે. તો હાલો બધા પહેલાં ખિસ્સા મારી દઉં.
Dollar bills, watch it falling for me. I love the way that feels. Dollar bills, dollar bills, keep on falling for me. I love the way it feels. I came here to drop some money, dropping all my money, drop some money. All this stuff so yummy, yeah. Dollar bills, dollar bills, watch it falling for me.
તો હવે મને આળસ આવે છે, તો હું થોડીક આળસ ખાઈ લઉં ને કોલર બોલર હરખી કરી નાખું, બાઉ ચડાવી દઉં. અને ચલો આળસ ખાઈ લીધી છે, હવે પાછા ખિસ્સામાં સિલાઈ મારવા માંડી. અને ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. અને હવે આપણે મળીએ આની પછીના આગળના વિલોગમાં, એમાં કઈ રીતના બનાવવું છે એ તમને શીખવાડી. Bye bye.